જામનગરના બ્રાસ ઉદ્યોગમાં દરેડ G I D C plot and shed holders એસોસિએશનની એકવીસ કારોબારી બેઠકો માટે ગઈકાલે યોજાયેલ ચૂંટણીમાં સત્તા પલટો થયો છે. ઔદ્યોગિક હિતકારી પેનલ દ્વારા તમામ એકવીસ બેઠક પર જંગી મતે વિજય મેળવવામાં આવ્યો છે, જેના કારણે સાત વર્ષથી શાસનમાં રહેલી પૂર્વ પ્રમુખ દિનેશભાઈ ડાંગરિયાના નેતૃત્વ હેઠળની પ્રગતિશીલ પેનલની હાર થઈ છે. એસોસિએશનના કુલ એક હજાર આઠસો ને પિસ્તાલીસ સભ્યોમાંથી એક હજાર છસો ને ઓગણપચાસ સભ્યોએ મતદાન કર્યું હતું, જે રેકોર્ડ બ્રેક નેવ્યાસી ટકાની આસપાસનો મતદાન અંક દર્શાવે છે. આ પરિણામોમાં ઔદ્યોગિક હિતકારી પેનલના ઉમેદવાર અતુલભાઈ ગંગદાસભાઈ પટેલ સૌથી વધુ નવસો ને દસ મતો મેળવી વિજય મેળવ્યો હતો, જ્યારે યુવા ઉમેદવાર વિષ્ણુભાઈ મહેશભાઈ પટેલે બીજા નંબરે આઠસો ને અઠ્ઠાણું મત મેળવીને જીત હાંસલ કરી હતી. જીત બાદ ઔદ્યોગિક હિતકારી પેનલના તમામ વિજેતા ઉમેદવારોએ સર્વસંમતિથી વિષ્ણુભાઈ મહેશભાઈ પટેલને એસોસિએશનના નવા પ્રમુખ તરીકે જાહેર કર્યા હતા.